નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં એક કહેવત છે કે વાડ વગર વેલો ના ચડે. તે જ રીતે ભ્રષ્ટાચારીઓ અને દેશદ્રોહીઓ વગર કોઈ અપરાધ ફૂલે ફાલે નહીં, તેનો વિકાસ થાય નહીં. પહેલગામ હુમલા બાદ સમગ્ર દેશમાં ઘૂસણખોરો વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આદેશ બાદ સમગ્ર દેશમાં પાકિસ્તાનથી કોઈ ગેરકાયદેસર ઘૂસણખોર આવ્યા હોય, બાંગ્લાદેશથી કોઈ આવ્યા હોય કે અન્ય કોઈ દેશના હોય, જે દેશના નાગરિકો નથી તેમને ડિપોર્ટ કરવાની એક કાર્યવાહી થઈ રહી છે. આ કડીમાં અમદાવાદનું ચંડોળા તળાવ, કે જેને આપણે દાયકાઓથી મિની બાંગ્લાદેશ તરીકે ઓળખીએ છીએ, ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં બાંગ્લાદેશીઓ રહેતા હોવાની વાત ચર્ચાય છે. પરંતુ આ સમગ્ર પહેલગામ હુમલાની ઘટના બાદથી તંત્ર જે રીતે હરકતમાં આવ્યું અને એ તંત્રએ ચંડોળા તળાવની આસપાસ કાર્યવાહી ચાલુ કરી. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ત્યારે એક ભ્રષ્ટાચાર અને અપરાધીકરણનું એક એવું નેક્સસ, એક એવું દૂષણ સામે આવ્યું છે, જેના કારણે આપણા ભારતને તો ઈશ્વર જ બચાવી રહ્યું છે તેવું પ્રતીત થયા વગર રહેતું નથી. મિત્રો, કોઈ પણ દેશમાં રહેવું હોય તો તેના વિઝા, પાસપોર્ટ, કાગળિયા જોઈએ. ત્યાંની નાગરિકતા મેળવવા માટે તો અથાગ પ્રયત્ન કરવા પડે. અમેરિકા, કેનેડા, યુરોપ, અન્ય કોઈ દેશમાં તમારે જવું હોય તો નાગરિકતા સહેલાઈથી મળતી નથી. પણ ભારતમાં આવું નથી. ભારતમાં ભ્રષ્ટાચારીઓની મદદથી તમે કંઈ પણ કરી શકો છો. તે વાત આ ચંડોળા તળાવના ડિમોલિશન બાદ સામે આવી છે. વિગતવાર વાત કરીએ મિત્રો, તો ચંડોળા તળાવની અંદર એક લલ્લા બિહારી નામનો એક શખ્સ રહે છે. આ લલ્લા બિહારીનું મૂળ નામ મહેમૂદ પઠાણ છે અને આ મહેમૂદ પઠાણની મહેનતથી કે એની સાઠગાંઠથી, એના ભ્રષ્ટાચારીઓ સાથેની તેની સાઠગાંઠથી તે આ વિસ્તારનો જાણે કે એક રાજા હોય તેવી રીતે ત્યાં રહેતો હતો. ચંડોળા તળાવ પર, સમગ્ર ચંડોળા તળાવ પર મોટા ભાગે લલ્લા બિહારીનો કબજો હતો. બાંગ્લાદેશથી આવનારા ઘૂસણખોરોને તે અહીંયા 2000થી 2500 રૂપિયાના ભાડે ઝૂંપડા રહેવા આપતો. તેણે અત્યાર સુધીમાં 4000ની આસપાસ ઝૂંપડાઓનું ડિમોલિશન થઈ ચૂક્યું છે અને એવું કહેવાય છે કે ત્યાં ચંડોળા તળાવની આસપાસ 17,000 ઝૂંપડાઓ બાંધી દેવામાં આવ્યા છે. આ લલ્લા બિહારીની ક્રાઇમ કુંડળીની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ કરી રહી છે અને જે વિગતો સામે આવી રહી છે તે ખૂબ ચોંકાવનારી છે. આ લલ્લા બિહારી કોઈ પણને આધાર કાર્ડ માત્ર 2500 રૂપિયામાં કઢાવી દેતો અને 5000 રૂપિયામાં તે કોઈને પાન કાર્ડ કઢાવી દેતો તેવી પણ વિગતો પ્રાપ્ત થઈ છે. કોઈને નાગરિક થવું હોય, ભારતના નાગરિક થવું હોય તો પણ થોડા લાખો રૂપિયા ખર્ચી અને ભ્રષ્ટ તંત્રની ગદ્દારોની સાઠગાંઠથી આ માણસ બાંગ્લાદેશીઓને ભારતના નાગરિક પણ બનાવી દેતો, તે હદ સુધીની વાત હતી. ચંડોળા તળાવમાં આ શખ્સ લલ્લા બિહારી તેમની 4 પત્નીઓ સાથે 5 મકાન ધરાવે છે. 4 મકાનમાં 4 પત્નીઓ રહે છે, તેમના બાળકો રહે છે અને 5મા મકાનમાં તે અન્ય કોઈ પ્રવૃત્તિ કરે છે. આ લલ્લા બિહારી પાસે 2000 ભિખારીઓની ગેંગ છે. એ એક ભિખારી પાસેથી 500 રૂપિયા દરરોજ લે છે. સમગ્ર અમદાવાદ જેવું મેગા સિટી છે કે અન્ય કોઈ જગ્યાએ પણ તે ભિખારી સપ્લાય કરતો હશે. આપણે ચોક પર કોઈને ભીખ આપીએ તેમાંથી 500 રૂપિયા આ લલ્લા બિહારીને લાગી જાય. તળાવની અંદર પાર્ટી પ્લોટ, દુકાનો, ઝૂંપડાઓ વગેરે આ લલ્લા બિહારી ભાડે આપતો હતો. એટલે એટલું એણે ત્યાં સામ્રાજ્ય ઊભું કરી દીધેલું. બાંગ્લાદેશીઓને કે અન્ય આસપાસના વિસ્તારોને તે 10% વ્યાજે, એટલે એ ફાઇનાન્સનો પણ ધંધો કરતો, 10% વ્યાજે પૈસા આપતો હતો. તેની પાસે અસંખ્ય રિક્ષાઓ છે, એટલે દરરોજની 200થી 300 રૂપિયા ભાડામાં તે રિક્ષાઓ ભાડે આપતો હતો. સૌથી ઘૃણાસ્પદ બાબત એ છે કે બાંગ્લાદેશથી આવેલી મહિલાઓ પાસે આ શખ્સ દેહ વ્યાપારનો ધંધો કરાવતો હતો. એટલે એવું કોઈ ગેરકાયદેસર કામ નથી કે જે લલ્લા બિહારી ના કરતો હોય. 2021માં લલ્લા બિહારી વિરુદ્ધ ફરિયાદ થઈ, પરંતુ આના મૂળિયા એટલા ઊંડા અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે કે તેની સામે કોઈ કાર્યવાહી ના થઈ. આ એકમાત્ર અપરાધી આ અપરાધો માટે બાંગ્લાદેશીઓને ભારતના નાગરિક બનાવી દેવા માટે, ઘૂસણખોરોને આશ્રય સ્થાન આપવા માટે એકમાત્ર લલ્લા બિહારી જવાબદાર નથી. તેમની સાથે સાંઠગાંઠ કરનાર એ દરેક સરકારી અધિકારી જવાબદાર છે, એ દરેક સરકારી કર્મચારી જવાબદાર છે કે જે આ દેશના દુશ્મનોને ભારતમાં ઘૂસવા માટે પૈસા લઈને, એટલી તો કેવી ભૂખ છે પૈસાની કે પૈસા લઈને દેશદ્રોહી પ્રવૃત્તિઓ પણ આપણે કરી રહ્યા છીએ.
આ લલ્લા બિહારી તો એક માત્ર એક પ્યાદું છે. વડોદરાની અંદર પણ આવું એક રાજા રાણી તળાવ છે, જેમાં પણ અસંખ્ય ઝૂંપડાઓ ઊભા થઈ ગયા છે. એટલે આ એક ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કેટલા લલ્લા બિહારીઓ હશે જે આવી રીતે પૈસા લઈને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ ઊભા કરીને વિદેશી ઘૂસણખોરોને, વિદેશી દુશ્મનોને ભારતમાં આશ્રય સ્થાન આપતા હશે. કેટલું સહેલું છે ભારતના નાગરિક બનવું, કેટલું સહેલું છે ભારતમાં રહેવું, કેટલું સહેલું છે. પછી ભારતમાં આતંકવાદીઓ હુમલા ન કરે તો જ નવાઈ લાગે. તો કાશ્મીરની એક ઘટના ઘટી, બાકી અત્યારે યુદ્ધ થાય તો ભારતની અંદર કેટલા વિદેશી જાસૂસો છે, કેટલા વિદેશી ઘૂસણખોરો આ ભ્રષ્ટાચારીઓના મદદથી ભારતમાં ઘૂસી ગયા છે, તેનો કોઈ અંદાજ કોઈની પાસે નથી. આ એક કેન્સરની જેમ આ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે અને કેન્સરની જેમ આ દેશના દુશ્મનો ભારતમાં ઘૂસી ગયા છે. ખરેખર એક વ્યાપક ઓપરેશનની જરૂર છે. ખૂબ મોટા પ્રમાણમાં એક આ દેશના દુશ્મનો જે કોઈ ઘૂસણખોરો આવ્યા છે તેમને તેમના દેશ પરત મોકલી દેવાની જરૂર છે. અને જે લોકો, જે કોઈ પણ વ્યક્તિ હોય, અધિકારી હોય કે પદાધિકારી હોય, જેમને આ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ ઊભા કરી આ લોકોને ભારતના નાગરિક બનાવ્યા છે, તેમની વિરુદ્ધ દેશદ્રોહનો કેસ ચાલવો જોઈએ. કારણ કે આમાંથી કોણ કયા દેશનો જાસૂસ છે અને ભારતમાં શું ભાંગફોડિયા પ્રવૃત્તિ કરવા માટે આવ્યો છે કે ભારતની શું માહિતી તે ભારતના દુશ્મન દેશોને આપી રહ્યો છે, તેનો આપણને કશો જ ખ્યાલ આવવાનો નથી. ભારતમાં રહીને આવા ઓળખ વિનાના લોકો અપરાધો આચરે છે. એટલે ભારતના દુશ્મન ભારતના ગદ્દારો છે જે ભારતમાં રહી અને આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. ખરેખર આ તો ગુજરાતની વાત છે, બાંગ્લાદેશ, બંગાળની શું પરિસ્થિતિ હશે? એવા રાજ્યો કે જ્યાં કેન્દ્રીય કોઈ વર્ચસ્વ જ નથી, કેન્દ્રીય દળોનું કોઈ વર્ચસ્વ નથી, ત્યાંના લોકો કેટલી આસાનીથી આવા લોકોને આશ્રય આપતા હશે, કેટલી આસાનીથી ડોક્યુમેન્ટ ઊભા થઈ જતા હશે અને ભારતીય ડોક્યુમેન્ટને આધારે સમગ્ર ભારતમાં તેઓ કેટલી આસાનીથી વિચરણ કરી શકતા હશે. ખૂબ જ ચિંતાનો વિષય છે. અને કેન્દ્ર સરકારે અને દરેક રાજ્ય સરકારે નેશન ફર્સ્ટ, રાષ્ટ્ર પ્રથમ રાખી સિદ્ધાંતને ધ્યાને રાખીને પ્રથમ તો આવા દરેક દલાલો જે ભારતમાં રહી અને વિદેશી નાગરિકોને અહીંયા સ્થાપિત કરવાનું, અહીંયા રહેવાનું પ્રોત્સાહન પૂરું પાડે છે, માત્ર પૈસા માટે દેશ સાથે ગદ્દારી કરે છે, પહેલાં તો તેમને જેલમાં ઠૂંસી દેવાની જરૂર છે. અને તેમના માધ્યમથી આ દેશની અંદર કેટલા ઘૂસણખોરો આવ્યા છે, તેમાંથી કોણ શું પ્રવૃત્તિ કરે છે તે શોધીને તેમને પણ તેમના વતન ડિપોર્ટ કરવાની જરૂર છે.
ખરેખર એક ખૂબ જ ચિંતાનો વિષય આ ચંડોળા તળાવમાંથી બહાર આવ્યું છે કે એક માણસ જે ઘોડા રાખે છે, ફાર્મ હાઉસ બનાવે છે, એક આખા મેગા સિટીની અંદર પોતાનું એક મિની સામ્રાજ્ય ઊભું કરી દે છે, કે મિની બાંગ્લાદેશ ઊભું કરી રહે છે, તેમ છતાં તંત્રની આંખ ઉઘડતી નથી. એટલે આ તંત્રની સંડોવણી તેમની સાથે સામેલ કહી શકાય. અને માત્ર અધિકારીઓથી ન થાય, કારણ કે અધિકારીઓની પાછળ કોઈ પદાધિકારી હોય, અધિકારીઓની બદલી થાય તો તે બદલી જાય, પરંતુ તેમની બદલી નહીં થવા પાછળ પણ કોઈ પદાધિકારી રહેલા હોય. એટલે સત્તાધારી જે કોઈ લોકો છે તેમની આમાં સંડોવણી હોઈ શકે છે. એ ખૂબ જ વ્યાપક તપાસનો વિષય છે. ખૂબ નિષ્ઠાવાન, નીડર અને પ્રમાણિક અધિકારીઓ દ્વારાની એક ટીમ બનાવી અને આ ગુજરાત નહીં પણ દેશવ્યાપી એક તપાસ થાય અને આ દેશદ્રોહીઓ જે ઘૂસી ગયા છે ભારતની અંદર તે કાલ સવારે કોઈ પણ અન્ય જગ્યાએ આતંકવાદી પ્રવૃત્તિ ન આચરે, દેશના દુશ્મનોને દેશમાં પનાહ ન મળે, તેના માટે એક વ્યાપક ઝુંબેશની જરૂર છે. જય હિન્દ, જય ભારત.